ત્રીજો દિવસ- પ્રકાશ તરફ. પ્રેમાળ પ્રભુ, અમે તારા પ્રકાશની શોધમાં છીએ. જીવનના અંધકાર વચ્ચે તું અમારી સાથે છે એવું માનીએ છીએ. અમને તારી તરફ વળવાની હિંમત અને તારા માર્ગે ચાલવાની તાકાત આપ. સંત ઇગ્નાસની જેમ અમને પણ તારા પ્રેમમાં જીવવાનું શીખવ. આમેન.
કલ્પના કરો કે તમે એક ઘન જંગલના ખૂણે ઊભા છો. બધું અંધકારથી ભરેલું છે. આગળનો રસ્તો પણ સ્પષ્ટ દેખાતો નથી, પણ દૂરથી એક પ્રકાશ નજરે પડે છે, જે તમને આગળ વધવા પ્રોત્સાહિત કરે છે. એ પ્રકાશ તમને બોલાવે છે, ધીમે ધીમે પણ મક્કમથી ચાલવા સાદ દે છે. લોયોલાના સંત ઇગ્નાસનું જીવન પણ અંધકારથી પ્રકાશ તરફનું હતું. ઘણા સંકટો વચ્ચે તેમણે ભગવાનને શોધવાનું નક્કી કર્યું. આપણા જીવનમાં પણ ક્યારેક પ્રકાશ દૂર લાગે છે, પણ જો આપણે આગળ ચાલીએ તો તે હંમેશા નજીક છે. આ નવદિન ભક્તિ દરમિયાન આપણે આ જ વિચારે ધ્યાન કરીએ છીએ. પ્રકાશ તરફ ચાલવું, ભગવાનના પ્રેમ, સત્ય અને કૃપાની દિશામાં આપણે પણ આગળ વધવાનું આમંત્રણ સ્વીકારી લઈએ. પ્રેમાળ ભગવાન, અમે તારા પ્રકાશની શોધમાં છીએ. જીવનના અંધકાર વચ્ચે તું અમારી સાથે છે એવું માનીએ છીએ. મને તારી તરફ વળવાની હિંમત અને તારા માર્ગે ચાલવાની શક્તિ આપ. પ્રકાશ તરફ ચાલવું એટલે ભગવાનને જીવનની સામાન્ય પળોમાં શોધવાનો પ્રયાસ. જીવનમાં ક્યારેક અંધકાર હોય છે, ભય, ગૂંચવણ, દુઃખ, પણ જ્યારે આપણે ભગવાન તરફ ચાલીએ છીએ ત્યારે એ આપણને સાચો રસ્તો બતાવે છે. ઈસુ કહે છે, હું જગતનો પ્રકાશ છું. એ આપણાથી દૂર નથી, એ આપણી સાથે ચાલે છે. સંત ઇગ્નાસ પણ એ જ શીખવે છે, જીવનની દરેક પરિસ્થિતિમાં ભગવાન હાજર છે. આજે ભગવાન આપણને પણ પૂછે છે, તું અંધકારમાંથી બહાર આવીને મારી તરફ આવવા તૈયાર છે?
તારા રે વિના મને કેમ ગમે, તારા રે વિના મને કેમ ગમે. મારા તનમાં મારા મનમાં બસ તું જ રમે હો, તારા રે વિના મને કેમ ગમે. નિંદા કરું હું સૌની પ્રભુજી, નિંદા કરું હું સૌની પ્રભુજી, માફી તોય તું દે છે મને, હો અહમનો ભંડાર હું છું પ્રભુજી, અહમનો ભંડાર હું છું પ્રભુજી. માફી તોય તું દે છે મને, તારા રે વિના પછી કેમ ગમે, તારા રે વિના પછી કેમ ગમે. મારા તનમાં મારા મનમાં બસ તું જ રમે હો, તારા રે વિના મને કેમ ગમે? ચાહું ભલું ના કદી કોઈ બીજાનું, ચાહું ભલું ના કદી કોઈ બીજાનું, માફી તોય તું દે છે મને. કઈ કઈ ગુના મેં તો કર્યા છે, કઈ કઈ ગુના મેં તો કર્યા છે, માફી તોય તું દે છે મને. તારા રે વિના પછી કેમ ગમે? તારા રે વિના પછી કેમ ગમે? મારા તનમાં મારા મનમાં બસ તું જ રમે હો, તારા રે વિના મને કેમ ગમે? તારા રે વિના મને કેમ ગમે? તારા રે વિના મને કેમ ગમે?